ખુલ્લેઆમ ધર્મ પરિવર્તન. વિડીયો ચાલુ, વિડીયો ચાલુ કરો.
ઓય, બંધ કરો, બંધ. આ નાટક તમારો બંધ કરો.
એક મિનિટ, બંધ કરો.
આનો નાટક છે આ તમારો.
કોણ પાસ્ટર? કોણ પાસ્ટર? કોણ પાસ્ટર? કોણ?
ઓય દાસવાળી, બંધ થા.
એક મિનિટ, એક મિનિટ. શું નામ છે તમારું? હા, આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો.
આધાર કાર્ડ તો
હા, આ શું છે?
બાઇબલ.
આ જોઈ લો, આ બાઇબલ. અહીંયા કેટલા છે ક્રિસ્તી? અહીંયા આપણા ગામમાં એક બી ક્રિશ્ચન નથી. અને ઉપરાંત આ પાસ્ટર અહીંયા આવીને આદિવાસી ભોળી ભાળી પ્રજાને આ બાઇબલ આપે ને બેવકૂફ બનાવીને ધર્મ પરિવર્તન કરાવે. આ એક ષડયંત્ર છે. આપણે આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું બહુ મોટું ષડયંત્ર. બધા ભાઈ, કોઈ જતા નહીં, કોઈ જતા નહીં. આ બધા ભાઈઓ બધા ક્યાંથી આવ્યા?
ઓય, બધા બેહી જાઓ, નીચે બેહો.
હું નામ ભાઈ તમારું?
મીંડાભાઈ ગોવિંદભાઈ
ગોવિંદભાઈ. જાતના હું
કુકડા.
ધર્મ કયો તમારો? ખ્રિસ્તી ધર્મ. કયો ધર્મ? બોલો ને ફટાફટ, હિંમત તો બોલો. ખ્રિસ્તી તો બોલો, ખ્રિસ્તી. આ બાઇબલ કોની?
આદિવાસી.
આ બાઇબલ નહીં, આદિવાસી में ખ્રિસ્તી નહીં આવે. આદિવાસી में ખ્રિસ્તી નહીં આવે. ભાઈ, કોઈ છે કે આદિવાસી में ખ્રિસ્તી? આ કોની બાઇબલ? તમારી છે ને? તમે બધાને ભાષણ આપતા છો ને, પ્રાર્થના કરાવો ને, તો તમે ખ્રિસ્તી છો કે હિન્દુ છો એ મને જવાબ આપો પેલા.
હા, હિન્દુ માંથી ખ્રિસ્તી થયા.
ખ્રિસ્તી થયા ને?
આધાર કાર્ડ જો, આધાર કાર્ડ, આધાર કાર્ડ બતાવો.
આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો.
આધાર કાર્ડ નથી લાવ્યો.
ફોટા મોબાઈલ પાસે
આધાર કાર્ડમાં તમારે ખ્રિસ્તી છે? હું
નથી મોબાઈલમાં, નથી મોબાઈલમાં.
હે આ બધા બધા કાર્ડ.
મંગાવો, પુરાવા મંગાવો.
ચલો ભાઈ જાઓ, ભાઈ જાઓ, અહીંયા બેસી જાઓ.
આધાર કાર્ડ બતાવો બધાના.
આ પોલીસ સાથે છે. તમારા આધાર કાર્ડ બતાવો ભાઈ.
મારું બી નથી, મેં બી
હું નામ તમારું?
નામ હું?
કેટલા સમયથી તમે ખ્રિસ્તી બન્યા?
અને એમ તો
આદિવાસી સંસ્કૃતિ છોડી દીધી? આદિવાસી ધર્મનું પાલન નથી કરતા તમે? ડુંગરદેવ, વાઘદેવ, કંસરી બધું ખતમ? બોલો, હા કે ના?
એ તો અમે
હા કે ના બોલો.
એ નથી કરતા.
નથી કરતા ને? ડુંગરદેવ, કંસરી માતા બધું બંધ ને? તો તમે ખ્રિસ્તી બની ગયા ને? તો તમારા આધાર કાર્ડમાં ખ્રિસ્તી બતાવો.
આધાર કાર્ડ નથી લાવ્યા એમ.
તેમાં ખ્રિસ્તી લખેલું છે? ખ્રિસ્તી લખેલું છે? તમે બેન કેટલા વર્ષે ધર્મ પરિવર્તન કર્યું?
ના, એક વર્ષ જ.
9 વર્ષ થઈ ગયા, બરાબર. આધાર કાર્ડમાં શું નામ લખેલું?
નામ જ લખેલું.
તમે હિન્દુ છો કે ક્રિશ્ચન છો?
હિન્દુ.
હિન્દુ છો, તો પછી કેવી રીતે આ બાઇબલ હાથમાં લીધી?
પણ અમે જીવન પરિવર્તન કર્યું ને.
આ બાઇબલ આ જે બધાના હાથમાં એક એક બાઇબલ આપેલી આ લોકોએ. આ બધાના હાથમાં બાઇબલ આપેલી ને લોકોને બેવકૂફ બનાવે, ધર્મ પરિવર્તન કરે. તમારે શું થયું? તમે કેમ ખ્રિસ્તી બનેલા?
અમે આ વાંચીએ એટલે અમને શાંતિ મળે.
કોઈ શાંતિ નથી, બેવકૂફ.
કોઈ અમે
મેં હિન્દુ છું, મારું કોઈ બગાડે? પોતાનું ધર્મની
કયા આધાર કાર્ડમાં તમે
અમને કોઈ અમને મદદ નહીં બહાર નહીં
ભાઈ તમને હારા કરે, મારી વાત સાંભળો, તમને હારા કરે એમનો કોઈ વાંધો નથી. મેં તમને હજી બી કહું, લેકિન ધર્મ પરિવર્તન નહીં કરવાનું. આપણી સંસ્કૃતિ, આપણે ગર્વ હોવું જોઈએ. આપણી સંસ્કૃતિ પર આપણે ગર્વ હોવું જોઈએ કે મેં આદિવાસી હિન્દુ છું. તમે ધર્મ પરિવર્તન નહીં કરવાનું. તમે કોઈ બી માનો, તમે કોઈ બી મંદિરમાં જાય, તમને મંદિરમાં જાય અમે ના નથી પાડતા, કોઈ જગ્યાએ તમે ના નથી પાડતા, લેકિન પોતાનું ધર્મ પરિવર્તન નહીં કરવાનું. સારા થાઓ, વાંધો નથી.
અમે તો બેહવાના.
તમને એમ કીધું છે, અહીંયા નહીં બેહવાનું. બરોબર છે?
ને પણ દાદા, આજે તો બેહવાના. હમણાં બેહવાના. હા, આજે તો હમણાં બેહવાના. હા. બેને વાત કરું. આપને આપને માનતા તુલા કોઈ નહીં તો. તેલા તો આતા તેલા તેલા એટલે તો કામ કરે આપણે કોઈ નહીં. અમે હા યાર ઉમકે ચોર પહેલા બોલે એલા જરા કર ઉભા રહો દઈસા. એ સાહેબ જાતા નહીં.
અરે યાદ છું, યાદ છું.
હા, ચાલ, રૂમથી સરપંચ બોલી લો. ચાલ ચાલ ચાલ, સરપંચ બોલી લો. રૂમથી સરપંચ ચાલ ચાલ, એના નંબર આછી થયેલા રે. બરે એ બેહો અહીંયા આગે. આપણે પેલા સરપંચ બોલી લો. ચાલ
અરે અહીંયા છે, અહીંયા ચિંતા નહીં કરવાની, અહીંયા છું.
આપણે છે નાની ચંપલ એલા બિસાડ અમે પેલા સરપંચ બોલી લેજે.
કઈ વાત એ કઈ
નહીં નહીં, એ ભાઈ
એ તો વાત અમે
એલા એલા બોલું તને યો પેલા આના ને એલા એલા
ચાલો, હાલો, હાલો.
તમે સાંભળો.
અમને 4 દિવસ પહેલા ખબર પડી કે આપણે લીમજર આ ફરિયાની અંદર મારી વાત સાંભળ, વચ્ચે નહીં બોલવાનું, પેલા બધું કાયદાની કાયદાની વાત બધાને માનો.
કોણે કીધું તે બી
અમને એવું ખબર પડી કે આ ગામના અંદર ફરિયામાં ધર્મ પરિવર્તન થાય, બરાબર?
તમે તો બધા જ પાલા મને
કે ભાઈ આદિવાસી ખ્રિસ્તી બની રહ્યા છે, તો તમે જરા જોઈ આવજો.
તમને વોટ તો પડું લાવ કા તો બી પડા
તો અમે અહીંયા જોવા આવ્યા, બરાબર? તો અહીંયા પ્રાર્થના ચાલુ હતી, પેલા હાલુલિયા અને બધા બાઇબલ હતી, બરાબર?
હા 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 હા
બાઇબલ હતી. તો મેં અમે જોયું.
હા
પછી પેલા પાસ્ટર હતા, એમને મેં કીધું, કારણ કે પાસ્ટર, આ પાસ્ટર મિલા ભાઈ અહીંયા ભાઈ આવો.
હા હા.
એમને મેં કીધું કે ભાઈ તમારું નામ શું? બરાબર? તો નામ કઈ બોલ્યું, હું નામ તમારું? ગોવિંદભાઈ. તો મેં કીધું તમે ક્રિશ્ચન છો કે આદિવાસી હિન્દુ છો? બરાબર? તો કે મેં હિન્દુ છું, બધા છે હિન્દુ છું. તો મેં કે તમે પાસ્ટરનું કામ કરો, બરાબર? તો એમાં તમે ધર્મ પરિવર્તન કરાવો, બરાબર? એ આપણને શોભે કે? બરાબર? બીજું એને ભાઈને, આ ભાઈને પૂછ્યું, મેં કીધું ચાલો તમે ખ્રિસ્તી ભાઈના ખ્રિસ્તી તો પાડો, ડુંગરદેવ, વાઘદેવ, કંસી તમે માનો છો? નથી માનતા, બરાબર? તો તમે આધાર કાર્ડમાં ખ્રિસ્તી બનો, અમને કોઈ વાંધો નથી, અમે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા. આપણા ગામમાં બધી જગ્યાએ મુસલમાન મુસલમાનની પૂજા કરે, ક્રિશ્ચન ક્રિશ્ચનની પૂજા કરે, આપણે કોઈ વાંધો નથી. જ્યારે અમે આપણે પોલીસને ફોન કર્યો, કંટ્રોલ બધા અમે આધાર કાર્ડ ચેક કર્યા, ત્યારે કે બધા હિન્દુ જ છે, આદિવાસી હિન્દુ છે, બરાબર? એનો અમારો વિરોધ. તમે ખ્રિસ્તી બને તો અમને કોઈ વાંધો નથી ને.
અમને કોઈ વાંધો નથી, તમે પ્રાર્થના કરો, તમે જે કરો તે, લેકિન હિન્દુ બને કે હિન્દુના આદિવાસી જો બનો ને, તમે એક વસ્તુ તમને ખુલ્લું કીધું, પોતાની જાતિ પર પોતાને ગર્વ હોવો જોઈએ. આજે તમે જતા ખ્રિસ્તી બની ગયા, તમે આખી આદિવાસી સંસ્કૃતિ આખી તમે ખતમ કરી નાખી. તમે કોઈ ડુંગરની પૂજા કરતા છે? વાઘદેવની પૂજા કરો, કંસની પૂજા કરતા તમે કોઈ કરતા છો? કોઈ નથી કરતું. જ્યારે તમારી નોકરી, જો સરકારી નોકરી, તમે લાઈનમાં ઉભા રહો કે અમે આદિવાસી છીએ, તો સાહેબ અમારા જે મૂળ આદિવાસી એને તમે કેમ પેટ પર લાત મારો? અમારે આ જ લડાઈ છે. તમે તમારો ધર્મ તમને પ્યારો, અમને કોઈ વાંધો નથી.
હા હા.
તમે પૂજા કરો, પ્રાર્થના કરો, ચર્ચ બનાવો, અમને કોઈ વિરોધ નથી. લેકિન જે તમારે થતું એ કરો. તમે ક્રિશ્ચન છો તો ગર્વ થયું કે અમે ખ્રિસ્તી છે, આધાર કાર્ડ બી ખ્રિસ્તી લગાવો, તો જે અમારા જે ગરીબ આદિવાસી એ લોકોને નોકરી કોઠામાંથી મળે, બસ અમારો આ જ વિરોધ. એના માટે મેં એને પોલીસે જાણ કરીને બંધ કરાવ્યું. કે પછી પૂછ્યું એમને કે તમારા પર મંડલી છે? હા, મંડલી હોય ને રૂમસીભાઈ, તો આપણે વિરોધ નહીં થાય. તમારા પર પરમિશન હોય, તમારા પર મંડલીનો આ દાખલો હોય ને કે અમારા પર મંડલી છે, તમે પ્રાર્થના કરી શકો. તમારા પર મંડલી નથી, આ ગેરકાયદેસર કહેવાય. તમારી મંડલી છે મીંડાબારમાં, તમે મીંડાબારી તમને કોણ રોક્યા સુધી? મીંડાબાર કોઈ દિવસ તમને રોક્યા કોઈ? કોઈ તમને અટકાવવા આવેલા? તમારે તો મંડલી ચાલતી છે તો સાહેબ હા, એક વર્ષ ઉપર થયું, એક વર્ષ ઉપર થઈ ગયું.
પણ આ હમણાં હમણાં જ ચાલુ કરેલી છે સાહેબ, એટલે હજુ. હા હા.
મારી વાત એક વર્ષ ઉપર થઈ. એક તમને કીધું, મારી મનની વાત કીધું, રૂમસી મને હારી ઓળખે. આપણો જાતિને આપણે જાતિ પર આપણે ગર્વ કરવું છે. આપણે થોડા લવ લાલચ લીધે આપણી સંસ્કૃતિ ખતમ થઈ ગઈ. આપણે ડુંગ દે ડુંગર દે વાઘ દે કંસી માતા ખતમ થઈ ગઈ. તમારા ઘરમાં કોઈ આદિવાસી પૂજા પાઠ નથી કરતા, તો તમે કેવી રીતે અમે આદિવાસી છીએ?
આટલા બધા આટલા બધા જ મરી જતા ત્યારે.
બીમાર બધા જ પડે, બીમાર બધા. અરે મારી વાત સાંભળો, મારી વાત તમે વસ્તુ કહો, પૂજા
હે, ત્યારે
આદિવાસીમાં તો
જો
નહીં, પણ આટલા બધા મરી જ જવું જોઈએ
અમે ખ્રિસ્તી બનાવું.
મારી વાત, અરે મારી વાત સાંભળ, મારી વાત.
ત્યારે શું થાતે એમ.
મેં તો નથી મળ્યો, રૂમસી તો કઈ નથી ગયું, એમને વડીલે તો કઈ નથી થયું.
એટલે કે હિન્દુનો ધર્મ પાળવાનો જ નહીં મળે. હા હા હા
એવું નથી, તમે પાળો એમનો વાંધો નથી. મેં તમને એવું કીધું, પેલો ભાઈ એવું કીધું મને કે સાહેબ, મને એમ રૂમસી એવું કીધું કે મેં ખ્રિસ્તી છે, મને ખબર નથી કે કેવી રીતે ધર્મ પરિવર્તન થાય.
હા
તમે કીધું કલેક્ટરમાં અરજી આપી દો, બરાબર?
હા.
કલેક્ટર તમે અરજી આપો, તમે ખ્રિસ્તી બની જાઓ, આધાર કાર્ડ તમે ખ્રિસ્તી બની જાઓ.
કલેક્ટરને અમે બધું કર્યું તો જમીન બી અમને નહીં આપેલી. આટલું જ છે.
અરે ભાઈ મારી વાત સાંભળો, અરે મારી એ વસ્તુ આપણે વાત કરીએ ને.
આ સરપંચને પૂછો ને, રૂમસીભાઈ ને આને પૂછો. હા, આને પૂછી જો.
હવે મારી એક વાત કરીએ.